તમે મને પરણાવશો
પરણાવવાનું તો છે ને.
તો આપણા લગ્ન થવાના હે ની દી માંડવામાં ફોટો પાડવાનો પાડવો ને કીજો રામ રામ કીજો.
વાર હે. હા. જય માતાજી, રામ રામ.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે. સવાર સવારમાં ભાઈ છે ને કમ્પ્લીટ થઈ ગયા છે મોડા મોડા, કારણ કે છે ને અત્યારે જો ભાઈ મારા બા છે ને માખણની સાફ સફાઈ કરે છે ને અહીંયા શું કરે?
ઊનું કરવું તી.
હે, પાણી ઊનું કરે છે.
પાણી ઊનું કરે.
કેમ?
ટાંકા ધોવા.
હા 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 હા. જો ભાઈ ને આપણે છે ને અત્યારે જવું છે કપાસ વીણવા. તો કપાસ વીણવામાં છે ને એમાં એવું છે કે આપણે પાલટી બધી રોકાણી લેતી આજ અહીંયા. તો એક ભાઈ નહોતા રોકાણા, એ ભાઈ આવી ગયા છે ને અત્યારે છે ને આપણે એને છે ને એક ઠેલી ભરે ને તો વીસ રૂપિયા દેવાના છે. તો બધી પાલટીને એને ભાઈ તૈયાર કરી લે. જો આ ભાઈ તૈયાર થઈ ગયા, આ ભાઈ તૈયાર થઈ.
મારે બે ઠેલી ભરવાની એટલે પચાસ રૂપિયા થઈ જશે.
વાહ વાહ. જો ભાઈ આ બધાને છે ને વીસ વીસ રૂપિયા દેવાના છે.
મા મારે
પણ અત્યારે છે ને ભાઈ છોકરાને આપણે લીધી તો જાય છે, પણ જરી છે ને મોડું થઈ ગયું, કારણ કે તરીકો વધારે થઈ ગયો છે. ને આ ભાઈને આપવાના છે વીસ રૂપિયા. ઠેલી ભરીને તું? હા જો ભાઈ આ ભાઈને આપવાના. હે
માથી તો અઢી ભરાય.
હા, તો અડધીને પૈસા આપી દે.
દસ રૂપિયા.
હા એમ જેટલું ભરે એટલું એને પૈસા આપી દેવાના, કારણ કે અત્યારે છે ને ભાઈ જઈએ છીએ તો અત્યારે છે ને દહ વાગી ગયા છે, એટલે છે ને મોડું થઈ ગયું છે. તો ભાઈ તમે બધા પાલટી આવે છે ને, કોઈ સટકી નહીં ગયું ને?
હાલો,
હે ભાઈ કોઈ સટકે નહીં તો સારું, બાકી અત્યારે છે ને લોચાવાળો થાય.
કોઈ નથી.
એ જો ભાઈ અત્યારે અમારા ભાઈ તો હાલવા મીડ્યા. ફેમિલી તો બધી ગટીઓને છે ને લગાડી દે છે કપાવીમાં, કારણ કે જો ભાઈ એટલું એટલું ઠેલ્યું ભર્યું છે. આમાં છે ને એકા બે છે ને સોર્યું કરે છે કપાઈ. આ છે ને વીણ તો ને સોર્યું કરે બીજાને વાલા માલે.
મારા કપામાં અડધું લઈને ઉયો ગયો.
હા એમ એવું કરે વીસ રૂપિયા હાટો એ.
અમે એને આપ્યો તો પછી આપણે એનો લઈ જ ને.
હા એમ આપવાનો ન હોય ભાઈ. એ છે ને પેલા હે ને એને તરીકો લાગ્યો ને તેને છે ને કપા આપી દીધો, પણ એમ ન કરવાનો. ને આ જલું છે ને એ આપણને છે ને ખોટી કરે, એ કપા ને વીણતો વીણા ને વીણતો.
નહીં, ઠેલે એમ ગળી જાય.
આ ભાઈ પાછા વીણે, આ ભાઈ વીણે. હા
એક ઠેલે હું ભરી જાઉં.
ભરાઈ ગઈ હે?
ખાલી હે જ.
હા એમ આ ભાઈ ને
મારે ખાલી હવે મારે બધી કેમ થશે?
હા એમ બધાને ભાઈ થોડો થોડો શો છે. તો અમે કઈ થોડું પાણી લઈ આવું કે તો ગટીઓ ને તરીકો લાગી ગયો તો પાણી પીયું છે બધાને. તે ઘડીક વાર છે ને પોરો ખાઈ ગયા છે ને હવે પાછા છે ને ઘડીક વાર મંડાઈ કે તો ઘણી ખરું ઠેલ્યું ભરાઈ જાય. હા એ તો ભાઈ બધી ગટીઓ છે ને કપા વીણે છે. એક ભાઈ તો આમ ઓલા પણ ફાફા મારે છે. હવે છે ને મારે જવું છે ઘેરે, કારણ કે અમારે જવાનું છે દવાખાને. એટલા માટે છે ને આવડાને એક એક આવડા સાહ છે ને પગાડીને ઈવડે વી આવશે. બાકી અત્યારે હું જાઉં છું, કારણ કે છે ને મોડું થઈ જાય દવાખાને જવામાં, એટલે આવડા ઘડીક વાર વીણશે પછી છે ને તરીકો થઈ જાય એટલે આવડા વી આવશે. કા ભાઈ?
હા, સાહ કાઢીને વી આવશે.
હમ હા તો આપણે જલુભાઈને હારે આવવાને કા કી બાજુ?
દવાખાને ટાંકા તોડા.
કેમ? હા હા તો ભાઈ ગોદીબેન હારે આવે.
હા એમ ને ભાઈ એને હે ને આપણે એમ કીધું છે ગાડીમાં બેહાય ને તો ગાડીમાં જવું, હવે તો કંઈક સ્પેશિયલ સાધન બાંધી લે, પણ એ એમ કહે છે ગાડીમાં બેહાઈ જાય. હા
બે હાઈ છે ને, એકલી થી તો બે હાઈ છે, એકલી બે હાઈ જાય.
હે બેહાઈ જાય તો નો વાંધો આવે. અગર ભાઈ અમારે ઢીંગુ બેનને હે ને અહીં નહીં રહેવા દેવાની છે, ઢીંગુ બેનને હે ને હારે નહીં લઈ જવા, અગર છે ને લોસાવળો થાય. તાર આવવાનું છે હે ને આમ જો એ કોલ છે, કોલ છે રમબે, કોલ છે, કોલ છે.
આમ જો આ દિવાલ સેતી નાખી.
ફેમિલી તો આપણે છે ને દવાખાને ગયેલા હતા, દવાખાને છે ને ઘેરે વી આવ્યા ને આપણે છે ને ગટિયું બધું કપાવી ને તો ગટિયું બધું જો આવી ગયું છે. હે ને ભાઈ આપણે છે ને બદામ શેક લેવા તો બદામ છે ને ઘોટડો ઘોટડો પાઈ દઈ કા
બધા સાહ તો પૂરો કરી નાખ.
કરી નાખો. જો ભાઈ વાહ વાહ ભાઈ છોકરા છે ને ભાઈ આ કામ કરતા હું કહું થોડુંક બદામ શેક લેતો હતો તો પાઈ દઈએ.
હા, બે બે.
ફેમિલી તો અત્યારે છે ને હાંસ પડી ગઈ ડાયરેક્ટ છે ને બપોરમાં ડાયરેક્ટ છે ને હાંસ પડી ગઈ છે. ને હાંજે ભાઈ છે ને અત્યારે રાંધ્યું નથી, પણ બપોરે બધું બનાવેલું હતું ને તો એ બધું છે ને અત્યારે હાલ છે. જો ભાઈ દાળ ભાત છે, આ બટેકાનું શાક છે, ભીંડાનું શાક છે ને અહીંયા છે ને ભાઈ ઓળો બનાવ્યો છે.
ઓળો બનાવ્યો
ખબર હા મારા બા કે બધું હાલી રહે પૂછ્યું પેલા એમ કીધું હાલી રહે, કારણ કે ભાઈ હે
તો દૂધ છે. રોટલા બનાવ્યા બે ત્રણ ત્રણ રોટલા બનાવ્યા.
રોટલા ને બોટલા ને એવું બધું બનાવીને આને હાટું તારે શું ખાવાનું?
ઓળો.
ઓળો. આ તો કઈ ખબર છે તને? હે ખબર છે
ખબર છે.
ભાઈ? આ છે ને આજ ખાસ દિવસ છે, કઈ આમ તમે ખાલી આમ તમને ખબર તો પડી જ ગઈ છે, પણ આ છે ને ભાઈ ખાસ દિવસ છે તો પેલા છે ને ભાઈ જમી લઈએ. હા તો હરખાઈ ગયા એમથી ને કે બોલાય એમ હે નહીં, બાકી હે ને એને છે ને ફરવા જવાનું હોય કા એ તો કઈ પણ આમાં ફરાય એવું કઈ હે જ નહીં એમ. નકર તો હે ને એ આપણને એમ કે હાલો મને કંઈક લઈ જાવ ફરવા જવું છે, પણ અત્યારે ભાઈ ખબર જ છે કે નનકું એવું ભાઈ આપણે ઢીંગુ બેન હોય તો એને લીન તાય જવાય નહીં ને અત્યારે છે ને ભાઈ બહાર ન નીકળે, પણ એટલે છે ને સાની મિનિટ બેઠી. અગર તો આ સાની મિનિટ બે એમ હાલો અહીંયા જાવો અહીંયા જાવો.
ફેમિલી બધા ખાતા હા ને ત્યાં વરસાદ ફૂલ આવવા માંડ્યો તો બધું સારું કરે. પૂરા ભાઈ પલ્લી જા.
પલ્લી ગયા આખા. સાઈડ ને એવું ઢાંકવા ગયા હેમન ને બધું પીડું એટલે ઢાંકવા તો જવું પડે ને.
શું કરતા હે ને તાર મામા?
એ આમ સારું કરે.
હા, પાણી આ ટાંકા ખાલી થઈ જાય ને વરસાદે આવી ગયો તે પાણી ભરવા હાટો સારું કરે.
અત્યારે છે ને ભાઈ વરસાદ આવી ગયો છે, કારણ કે આ વરસાદ નો કહેવાય આને છે ને જદવાના મિશન કહેવાય. અત્યારે છે ને વરસાદ આવી આમ જો અહીંયા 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 જો હજી છે ને ખાલી મોઢામાં ખાલી હે ને દાળ ભાત હતા ને ખાલી એક ચમચી મોઢામાં નાખ્યા ને તા ટાઢો બળ પવન આવે ને હું જોવા ગયો ત્યાં સાટા નહોતા આવતા, તા છે ને ભડે રાટી દબ્બા મીણ્યું ને આ સારો લોન એવું બધું ઢાંક્યું, ફેમનની ગંજી કરી હતી એ બધું ઢાંક્યું ને અત્યારે છે ને આખો પલળી ગયો ને હજી છે ને
ને આટલું જ મને
માવઠું થઈ ગયું, માવઠું થઈ ગયું.
સલું છે. આ માવટું ન કહેવાય, આ જદડિયું કહેવાય. આ છે ને બધા છે ને ભાઈ બાકા જગ્યાએ બોલાવી દીધી, કારણ કે છે ને આમાં કોઈને ખબર ન હોય, કારણ કે ઉનાળો બે ગયો પછી માણસને શું હોય, શાળો પડી ગયો એટલે બધું જેમ પડ્યું હોય એમનું એમનું પીડ્યું હોય. તો અત્યારે છે ને સલું થઈ ગયો ને ઘણું ખરું છે ને નુકસાન કરી નાખ્યું છે. કાંઈ વાંધો નહીં ભાઈ, આવો ને આવું શા કરે ને ખેડૂત જયદાના કરે, બીજું કઈ તો આપણે કહેતા નથી. કારણ કે ભાઈ છે ને અત્યારે અમે તો છે ને પલ્લી ગયા છે ને ઘણા માણસ છે ને હેરાન થઈ ગયા, કારણ કે છે ને કોઈ જેવું તેવું ઢાંક્યું, પરફેક્ટ તો નથી ઢાંક્યું, જેવું તેવું ઢાંક્યું છે. અત્યારે છે ને વરસાદ આવે છે ફેમિલી, તો વરસાદ તો રહી ગયો છે અને અત્યારે છે ને ભાઈ વરસાદના પાણી નાહી નાખ્યા, લુગડા બુગડા બદલાઈ લીધા છે, જમી પણ લીધું છે. ને અત્યારે છે ને ભાઈ આપણે મેન વાત કરતા ને તો એની વાત હતી, કારણ કે આપણે છે ને ભાઈ પચીસ પચીસ તારીખે છે ને લગ્ન કર્યા હા, એટલે કોર્ટ મેરેજ આપણે છે ને ભાઈ કરેલા છે. તો આપણે છે ને પચીસ તારીખે કર્યા હા ને આજે રાઈટ એક વર્ષ દિવસ પૂરું થઈ ગયું છે. ને એક વર્ષ દીની અંદર છે ને આપણને એક છે ને ગિફ્ટ મળી ગઈ છે. આપણે આવી ઢીંગુ બેન, હે ઢીંગુ બેન, એક વર્ષ દી થઈ ગયું ને આને છે ને ફરવાનું બરવાનું બધે જવાનું હોય, પણ અમારે આ છે ને ઢીંગુ નનકી છે કે એટલે કાંઈ જવાનું ન હોય કાં.
પછી
હા, કારણ ભાઈ છે ને આપણે કોર્ટ મેરેજ કરેલા છે તો એ આમ ગણો ને તો આમ સરકાર માન્ય છે ને માન્યતા હોય એની, બાકી છે ને આપણે ઘેરે છે ને એની માન્યતા ન હોય. કા
મને તો કાંઈ ન ખબર પડે.
તો તમે મને પરણાવશો?
પરણાવવાનું તો છે ને.
પરણાવશો?
હવે હા હા કોણ?
લગ્ન કરશો મારા? હે કેદી? લ્યો તો હવે છે ને આપણે આ તુલસી વિવાહ ને એવું બધું આવી જાય પછી ખબર પડે શું કરે એમ. મારા બાની તક ગોઠવી દે તો વાંધો નહીં, કે બાકી આપણે તો છે ને ભાઈ કોર્ટ મેરેજ કરેલ હોય ને એમાં માન્યતા કરીએ છીએ, પણ મારા બાની માન્યતા નથી કરતા. બાકી આપણે તો છે ને ભાઈ માન્ય છીએ, બાકી તાક ગમે ના જોડાઈ જઈશું કાબા, ગમે ને તાક નક્કી કરી નાખો ને તો આપણા લગ્ન થવાના.
હા, એમ જ હોય ને.
હે
વાર હે, વાર હે
હમણાં કાંઈ નહીં કરવા કાંઈ
લગ્ન કરવાના હે?
કરવાના તો હોય જ તે.
તાર લગ્ન કરવા?
હા, મારે સણિયા સોળી પહેરવાની.
હે હે હવે લગ્ન કરવા? આ ઢીંગલીને આપણે જાનમાં લઈ જવાની.
મને ન ખબર પડે એમાં.
નહીં, ઘરે રે,
લઈ જાવ ને બા.
હે
ઘરે રાખ્યું અમે, ઘરે રાખ્યું.
હું કોણ રાખે ઘરે?
એટલે ગમે ઘરના રાખે દૂધ પાઈને
એવું ને પડી એને હારે તો લીધા પડે ને.
ત્યારે આવે, કઈ વાંધો નહીં હવે.
હા એમ એને છે ને ભાઈ ઢીંગલીને ને તે મેકવાન થતી ને હો ભાઈ.
અંદર આવે.
આપણે ભાઈ લગ્નમાં છે ને હારે હાર, કારણ કે લગ્નમાં છે ને આપણે માંડવામાં છે ને આપણે ઢીંગલી હારે ફોટો પાડવાની. અમારા ઢીંગલી હારે છે ને લગ્નની દી માંડવામાં ફોટો પાડવાની, પાડવાનો હે પાડવાનો?
હા, પાડશું.
હા એમ ફોટો ભાઈ છે ને પાડવાનો હોય, કારણ કે છે ને કોક એવા ભાગશાળી હોય ને એ જ ભાઈ છે ને બાપના લગ્નમાં હોય. સાચી વાત છે.
મને ખબર.
તું એમ કે ને માના લગ્નમાં હોય એમ કે ને?
માના લગ્નમાં થોડા હોય કાબા.
કોઈ એમ ન કહેવાનું હોય.
હે
કોઈક બિચારા કાચની અડધે જાતા ઓલું છું હોય ને લગ્ન કર્યા હોય તો છોકરા હોય તો પાછી બેન દીકરી હોય તો દે.
એ ઈ વાત ખોટી પડે.
એ દે તે ન આવે દાનમાં.
ઈ વસ્તુ મારા બાની ભાઈ કહે ને ઈ વાતમાં ને આ વાતમાં છે ને ભાઈ ઘણો ફરક પડે, કારણ કે એ વસ્તુ તો ભાઈ અનહોની બની ગયેલી હોય ને તો એ વસ્તુ થાય. બાકી આ તો હે ને પ્રેમ લગ્ન કહેવાય.
કેવાય કે હે
કેવાય પણ બાકી એમ સાચી વાત છે ને.
હા, કારણ કે છે ને ભાઈ ઓણના સમયની અંદર વાત કરીને તો આ નવું વર્ષ ને એ બધું છે ને પહેલા આવી ગયું. બાકી પોર હે ને પચીસ તારીખે ને નવું વર્ષ નહોતું, નવું વર્ષ હતું બે તારીખે. પછી છે ને બે તારીખ પછી આપણે છે ને જે કામ શું ને એ બધું પછી શું, કારણ કે લગ્ન ખાલી આપણે છે ને આગું કરી લીધેલા હતા, કારણ કે પચીસ તારીખે. બાકી આપણે ગયા હતો ચાર તારીખે કા ને આ વાત કરું ને ભાઈ, અત્યારે હું ખાલી તમને વાત કરું ને એટલે મારા બાને હે ને ધક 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 થાય છે થાય.
એવી શું વાત કરો એમ.
હા, એવી હું વાતો કરી. કઈ નહીં ભાઈ, આપણે હે ને ભાઈ છે એ કહીએ છીએ, આપણે કઈ ખોટું બીજું કઈ કહેતા નથી. બાકી આજનો વિડીયો તમને કેવો લાગ્યો ને એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ. ભાઈ કીજો રામ રામ કીજો,
જય માતાજી, રામ રામ.
રામ રામ.